નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતુ ભગત. મોડાસાના ગાજણ ગામ નજીક પાલિકા દ્વારા ડમ્પિંગ સાઇટને લઈને ગ્રામજનોએ વિરોધ નોંધાવ્યો છે. અરવલ્લી જિલ્લાના મોડાસાના ગાજણ ગામ નજીક પાલિકા દ્વારા ડમ્પિંગ સાઇટની તજવીજને લઈ ગ્રામજનોમાં રોષ વ્યાપી નીકળ્યો છે. ગાજણ, માધવપુર, ચારણવાડા, અમરાપુર, વરથુ અને આજુબાજુના ગામોનો વિરોધ નોંધાવ્યો છે. મોટી સંખ્યામાં ગ્રામજનો રેલી સ્વરૂપે કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા. કલેક્ટરને આવેદનપત્ર આપી ડમ્પિંગ સાઇટ અન્ય જગ્યાએ ખસેડવા માટે રજૂઆત કરશે. તો વિસ્તારના જળ, જમીન, ખેતી, પશુપાલન અને માનવ આરોગ્યને જોખમના આક્ષેપ સાથે વિરોધ નોંધાવ્યો છે. Mahendra Prasad, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.